મોરબી મચ્છુ નદીના જળસ્તરમાં પણ વધારો થયો હોવાની માહિતી સામે આવી રહી છે. મચ્છુ 2 ડેમના 30 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાંથી 18 દરવાજા 15 ફૂટ અને 12 દરવાજા 5 ફૂટ સુધીના ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 2,50,000 ક્યુસેક પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે.
મોરબી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને પગલે જે મચ્છુ 2 ડેમ છે તેમાં નવા નીર આવ્યા છે. દ્રશ્ય હું તમને બતાવવા જઈશ મચ્છુ 2 ડેમના, કે જ્યાંના 18 દરવાજા 12 ફૂટ અને 12 દરવાજા જે નાના છે તે 10 ફૂટ ખોલવામાં આવ્યા છે. કુલ 30 દરવાજા ખોલવામાં આવ્યા છે અને જેને લઈને મચ્છુ નદીનું જળસ્તર વધવા પામ્યું છે. માળિયા તાલુકાના 32 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ મચ્છુ 1 ડેમમાં નવા નીર આવ્યા છે, જેને લઈને પણ મચ્છુ 2 ડેમમાં નીર આવવા માંડ્યા છે અને જેને લઈને નીચેના વિસ્તારો છે તે પણ સજ્જ થઈ ગયા છે. મોરબી જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી, જિલ્લા કલેક્ટર કેબી ઝવેરી દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે અને જે કહી શકાય કે નીચાણવાળા લોકોને આશ્રય સ્થાને ખસેડવામાં આવી રહ્યા છે. હાલ મચ્છુ 2 ડેમ છે તેની પર સૌની મીટ મંડાઈ રહી છે અને જો મચ્છુ 2 ડેમનું જળ સ્તર આ જ રીતે વધી રહ્યું અને આ જ રીતે પાણી છોડવામાં આવ્યું તો આગામી સમયમાં મચ્છુ ડેમની જે સ્થિતિ છે તેને લઈને ગ્રામ્ય વિસ્તારો જે માળિયા મિયાણા પંથકમાં છે તેમાં ક્યાંક ને ક્યાંક તારાજી સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ATUL JOSHI, NEWS 18 Gujarati, Morbi.